સુરતમાં donate life દ્વારા બે હજાર છ થી શરૂ કરેલું organ donate નું ભગીરથ કાર્ય આજે વટવૃક્ષની જેમ વિશાળ ફલક ઉપર પહોંચી ગયું છે, જેના કારણે અનેક લોકોને નવજીવન મળ્યા છે. આજે તેર ઓગસ્ટ વર્લ્ડ organ ડે પર સુરતમાં થઈ રહેલી અંગદાનની ક્રાંતિ અંગે જાણવા દિવ્ય ભાસ્કરે donate લાઈફના પ્રમુખ નિલેશ માંડલેવાલા સાથે વાતચીત કરી, જેમાં તેમણે જણાવ્યું કે સુરતમાં પહેલો અંગદાનનો પ્રયાસ donate life દ્વારા કરવામાં આવ્યો હતો, જેના થકી આજે સુરત સહિત સમગ્ર રાજ્યમાં અંગદાનને લઈ ખૂબ મોટા પ્રમાણમાં જાગૃતિ આવી છે અને અનેક લોકોને નવજીવન મળ્યા છે.
એ સમયે લોકોમાં અંગદાન વિશેની જાણકારી નહોતી. લોકોને બ્રેન્ડેડ એટલે શું, કયા કયા અંગોનું દાન થઈ શકે એની માહિતી નહોતી. અંગદાનને અંગે લોકોમાં અજ્ઞાનતા, ડર અને ધાર્મિક ગેરમાન્યતાઓ હતી. તે અમે લોકોએ લગાતાર સમાજમાં વિવિધ કાર્યક્રમો કરીને સમાજમાં અંગદાનની જનજાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો અને એને કારણે આજે જો આપણે કહીએ તો અમારી સંસ્થા donate life દ્વારા કુલ બારસો ને બેતાળીસ અંગોના દાન કરવામાં આવ્યા છે અને એના દ્વારા આપણા દેશ અને વિદેશના કુલ અગિયારસો ને એકતાળીસ વ્યક્તિઓને નવું જીવન મળ્યું છે.
liver transplant કરાવનાર
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.